DNTV, a leading local news channel of Vadodara.
Padra નગર નાગરિક સહકારી બેંક લિમિટેડની 60મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. પાદરા નગરની વર્ષો જૂની સહકારી બેંક નગર નાગરિકની 60મી વાર્ષિક સાધારણ સભા દિનેશ ગાંધી હોલ, પાદરા ખાતે યોજાઈ હતી, જેમાં સભા નગર નાગરિક બેંકના પ્રમુખ બાબુ કાકાના અધ્યક્ષ સ્થાને મળી. શરૂઆતમાં નગર નાગરિક બેંકના માજી પ્રમુખ, ઉપપ્રમુખ અને બેંક માટે સમગ્ર જીવન દરમિયાન સિંહ ફાળો આપનાર સ્વર્ગસ્થ કાળીદાસ મામાને ભાવભીની શ્રદ્ધાંજલિ અપાઈ હતી. ગણપતિ પ્રાર્થનાથી સભાનો આરંભ કરવામાં આવ્યો હતો. આ સભામાં વર્ષ 2023-24ના વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા, જેમાં નફા, નુકસાન, ડિવિડન્ડ વગેરે બાબતની વિગતે ચર્ચા કરવામાં આવી અને ડિવિડન્ડને અન્ય ફંડમાં લઈ જઈને સભાસદોને હિતને ધ્યાનમાં રાખીને ડિવિડન્ડના ઓપ્શનમાં ગિફ્ટ આપવાનું નક્કી કરવામાં આવ્યું. તો અન્ય એજન્ડામાં બેંકના સભાસદનું આકસ્મિક મૃત્યુ થાય અથવા તો કુદરતી મૃત્યુ થાય તો પણ રૂપિયા 5,000ની મયત સહાય આપવાનું સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું. આ ઉમદા નિર્ણયને સમગ્ર સભાએ તાળીઓથી ઉત્સાહથી વધાવી લીધો. તો અન્ય એજન્ડામાં બેંકના જૂના બાકીદારો જે નાણાં વસૂલ થઈ શકે એવા નથી એવા નાણાંની સેટલમેન્ટ કરી શકમંદ લેણા ખાતે જરૂરી જે તે વિભાગની મંજૂરી લઈ ખાતાઓ બંધ કરી સેટલમેન્ટ કરવાની સત્તા બોર્ડને આપવામાં આવી. તો પ્રમુખ સ્થાનેથી બાબુ કાકાએ જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો સભામાં પણ રજૂ કરી શકે છે તેમ જણાવ્યું હતું. સાથે જ વાર્ષિક અહેવાલ છાપવામાં મસમોટો ખર્ચો થાય છે, તેના માટે આવતા વર્ષે આ હિસાબોની છપામણી ખર્ચમાં ઘટાડો થાય અને જરૂરિયાત જેટલા જ છપાવીને ખર્ચ ઘટાડવાની સભામાં ચર્ચા થતાં આ સત્તા બોર્ડ ઓફ ડિરેક્ટરને આપવામાં આવી. આ સાથે જ નાનામાં નાના માણસને બેંક મદદરૂપ થાય તેવી ભાવના સાથે દરેકે બેંકને સહકાર આપવો અને સરળ રીતે લોકોને લોન મળે, લોનના હપ્તા નિયમિત રીતે ભરે અને વિના વિવાદે બેંક ચાલે તે માટે લોકોને દિલથી અપીલ કરવામાં આવી હતી. તો સમગ્ર સભા વિના વિવાદે અને આનંદમય વાતાવરણમાં પૂર્ણ થઈ હતી.
આજની સામાન્ય સભામાં મારા દ્વારા બેંક દ્વારા જે ડિવિડન્ડની ફાળવણી કરવામાં આવેલી હતી, જે તમામ સબ ડિરેક્ટરોને ખબર જ હતી કે આ ડિવિડન્ડ ફળવાય નહીં, તે માટે એક અરજી આપી અને આ ડિવિડન્ડની રકમ એ વેલફેર ફંડમાં ટ્રાન્સફર કરવામાં આવે અને વેલફેર ફંડથી દિવાળી પહેલાં સભાસદોને ગિફ્ટ સ્વરૂપે પુરસ્કાર આપવામાં આવે એવી મારી માંગણી હતી, જેને બોર્ડના ચેરમેન તથા ડિરેક્ટરોએ મંજૂર રાખી છે. અને હું મારા વતી એક ખાતરી આપું છું કે સભાસદોને ગિફ્ટ એક સારી, જે લાસ્ટ ટાઈમ તકલાદી મળી હતી એવી નહીં મળે અને આ વખતે ઉપયોગી વસ્તુ મળશે કે જેનું રોકડમાં પણ કદાચ રૂપાંતર કરી શકાશે. બીજી બીજી મારી એક અરજી એવી હતી કે બેંકના માજી મેનેજર દ્વારા બેંકમાં અનેક ગેરરીતિઓ કરેલી છે. તમામ ડિરેક્ટર્સોને ખબર હતી. મારી વારંવારની માંગણી છતાં તેઓ પર એફઆઈઆર કરવાની ખાલી ઔપચારિકતા દાખવતા હતા. ત્યાર પછી આરબીઆઈ અને ઓડિટર્સો દ્વારા પણ વારંવાર માંગણી કરવામાં આવેલ, જેથી આજની સભામાં બોર્ડના ડિરેક્ટરોએ તેઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવાની, એફઆઈઆર કરવાની આજે મંજૂરી આપી છે. ધર્મેશ વ્યાસ, બેંકના માજી મેનેજર, કે જેઓએ એક જ દસ્તાવેજ ઉપર બેંક પાસેથી વારંવાર લોન લીધેલી છે. દસ્તાવેજ એમનો બેંકમાં મોર્ગેજ હોવા છતાં બેંકમાંથી દસ્તાવેજ ઉપાડી ગયેલા, પોતાના નામે દસ્તાવેજ કરેલો અને ત્યારબાદ ફરી એ જ બેંકમાંથી લોન લીધી હતી અને એ બેંકની મંજૂરી બેંકના ઉપપ્રમુખે પણ આપેલી હતી, જે તે સમયના ઉપપ્રમુખે આપેલી હતી, ઉમેશભાઈ પટેલ.
અને આ ટોટલ કેટલી રકમ છે એમને જે આ
બેંકને નુકસાન કરેલી તો બહુ મોટી રકમ છે, પણ એ લોકોને એમણે જો સૌથી પહેલાં તેમણે 5 લાખની લોન લીધી એક મિલકત પર. ત્યાર પછી એ જ મિલકતને 5 લાખના પૈસા 90% બાકી હતા, તેમ છતાં એ દસ્તાવેજ પર ફરી દસ્તાવેજ કરીને બીજી 10 લાખની લોન લીધી. એ 10 લાખની લોનને બેંકના ઉપપ્રમુખે મંજૂરી આપેલી હતી.